લખતરના ઢાંકી પમ્પિંગ સ્ટેશન નજીક અજાણ્યા પુરુષની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. લખતર તાલુકાના ઢાંકી નજીક આવેલ એશિયાના સૌથી મોટા પમ્પિંગ સ્ટેશન નજીક કેનાલોમાંથી છાસવારે લાશો મળી આવવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આજે ઢાંકી નજીક આવેલા એક નંબર પમ્પિંગ સ્ટેશન પાસેથી નર્મદાની કેનાલના પાણીમાં તરતી હાલતમાં એક અજાણ્યા પુરુષની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ઢાંકી પમ્પિંગ સ્ટેશન નજીક આવેલ કેનાલની જાળી પાસે એક અજાણ્યા પુરુષની લાશ તરતી હોવાના સમાચાર મળતા લખતર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લાશને પાણીમાંથી બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.